તમને એક દ્રશ્ય બતાવીશ, કદાચ તમારા આંખોના રૂવાટ, આંખોમાં આંસુ આવી જશે અને તમારા રૂવાટા ઊભા થઈ જશે. મિત્રો, આ દ્રશ્ય હું તમને બતાવું છું એ બહુ ખૂબ, આમાં એક પણ ઘાસનો કોઈ જગ્યાએ ટુકડો નથી મિત્રો. તમે જો, આ ગાય માતા બધી ભૂખી છે અને કોઈ જગ્યાએ અહીંયા ઘાસનો ટુકડો, આ ગારો એટલો બધો છે, તમે જોઈ રહ્યા હોય તો જુઓ, આ ગારો અહીંયા આટલો બધો છે. આગળ ખૂબ ખરાબ હાલત છે ગાય માતાની.
આ દ્રશ્ય કોઈ પણ માણસને હચમચાવી દે એવા છે. આપણે જેને માતા કહીએ છીએ, આપણે ઈશ્વર કરતાં પણ વધારે જેની પૂજા કરીએ છીએ, એ ગાય માતાની આવી હાલત કેમ? રખડતા ઢોરથી ખૂબ સમસ્યાઓ થતી હતી અને પછી તરત જ એક્શન મોડમાં આવી અને બધી જ જગ્યાએ નગરપાલિકા અને એએમસીએ ભેગા થઈ અને જેટલી પણ ગાયો હતી એ ગાયો પકડવાની શરૂઆત કરી દીધી, રખડતા ઢોર પકડવાની શરૂઆત કરી દીધી. રસ્તા વચ્ચેના કૂતરાઓ, રખડતા ઢોર, ગાય માતા, આ બધા જ બધાને નડી રહ્યા હોય એવી રીતના એમને પકડવાની શરૂઆતો થઈ જાય છે. પણ એ કેવી પરિસ્થિતિમાં રહે છે એ કોઈએ વિચાર્યું છે? એટલે તમારા નગરપાલિકામાં આવી અને એ લોકો એને પકડી તો જાય છે, પણ એને જ્યાં રાખે છે એની પરિસ્થિતિ ખૂબ દયનીય હોય છે. એટલે મહેસાણા અને મોડાસાની જેટલી ગાયો હતી એ ગાયો પકડી અને થોલ પાસેના એક જગ્યાએ જે ગૌશાળા છે ને, આમ તો પાંજરાપોળ છે, ત્યાં રાખવામાં આવી અને ત્યાં એક સાથે જ્યારે આટલી બધી ગાયો, જેની ક્ષમતા પણ એટલી ગાયો રાખવાની ન હતી, ત્યાં એક સાથે આટલી ગાયો ભરવામાં આવી. એમને ના ખાવાનું આપવામાં આવે છે, ના પીવાનું પાણી આપવામાં આવે છે અને ખૂબ દયનીય પરિસ્થિતિમાં એ ગાયોને રાખવામાં આવે છે. આપણે જેને માતા કહીએ છીએ, આપણે એવું કહીએ છીએ કે બધા જ તત્વો એમાં છે, ઈશ્વર કરતાં પણ વધારે આપણે ગાય માતામાં માનીએ છીએ, એ ગાય માતાની આવી હાલત કેમ? એના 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 નામે વોટ લેવાના આવે ત્યારે તો બધા જ ભેગા થઈ જાય છે, ગૌ રક્ષા માટે, ગૌ હિત માટે બધા ભેગા થઈ જાય છે, પણ ગાયોની આ જે હાલત છે જોવા માટે કોઈ આવે છે? કોઈ તસ્તી લે છે? આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. કિરણ દેસાઈ નામના માલધારીએ આ વિડીયો મૂક્યો છે. આની પહેલાં પણ રખડતા ઢોરના મુદ્દે અનેકવાર એમને આવા વિડીયો બનાવ્યા છે, એની સામે વિરોધ પ્રદર્શન કર્યા છે. જ્યારે થોલની આગળની એ પાંજરાપોળમાં એ ગયા રિયાલિટી ચેક બતાવવા માટે કે પાંજરાપોળોમાં ગાયની હાલત કેવી છે, ત્યારે એમણે જોયું એ ખૂબ કરુણ હતું. સોશિયલ મીડિયા પર એમણે જે લાઈવ કર્યું છે આખું તમને નહીં બતાવી શકીએ, કારણ કે એ વિચલિત કરે એવા દ્રશ્ય છે. પણ પ્રશ્ન એ આવે છે કે જે ગાયના નામે વોટ લેવા આવે છે, જે ગાયના નામે લડે છે, જે ગાયના નામે સંસ્થાઓ ચલાવે છે, એ આ બધી ગાયો માટે ક્યારેય ચિંતા કરે છે ખરી? રખડતા ઢોરથી બધાને તકલીફ હોય, રખડતા ઢોરથી થતા અકસ્માત આપણે હજાર વાર બતાવીએ છીએ, પણ આપણે એ વિચાર કર્યો કે એને જ્યારે પકડીને લઈ જવામાં આવે છે, એના નામે સંસ્થાઓને પૈસા પહોંચે છે, એટલે આ પાંજરાપોળ સુધી પૈસા પહોંચાડવામાં આવે છે, એ માલધારી પાસેથી પણ એની ગાયના રોજના ચારા માટેના પૈસા લેવામાં આવે છે, પણ એ ચારો ક્યારે પહોંચતો જ નથી. ગાય ખાધા વગર, પાણી પીધા વગર ત્યાં ખૂબ કરુણ મૃત્યુ ગાયના થઈ રહ્યા છે અને એક સાથે એવા કીચડમાં ગાય જીવી રહી છે કે જોઈને આપણને ખરાબ ફીલ થાય.
આપણે કામ તો ફટાફટ કરી દઈએ એટલે એએમસીની ગાડી તરત આવી જાય અને ગાયોને પકડી જાય, પણ એમને રાખવા માટેની આપણી પાસે વ્યવસ્થા નથી. થોડા સમય પહેલાં જ્યારે સ્ટ્રીટ ડોગ વિશેની વાત થઈ, એટલે રખડતા જે કૂતરાઓ છે એને શેલ્ટર આપવાની વાત હતી, ત્યારે આખા દેશમાં એ મુદ્દો ખૂબ ચાલ્યો અને ખૂબ ચર્ચાનું કેન્દ્ર બન્યું. ત્યારે પણ એ જ પ્રશ્ન હતો કે શું આપણે કૂતરાઓને પકડીને જ્યારે શેલ્ટરમાં લઈ જશું, આપણી પાસે એવી વ્યવસ્થા છે? આપણી પાસે ગાય માટેની વ્યવસ્થા નથી. આપણે એ માલધારીઓ પાસે એમની જમીન નથી રહેવા દીધી. આપણે બધી જ જગ્યાએ એટલું બધું ડેવલપ બધી વસ્તુ થઈ ગઈ છે કે ગાયોને જીવવા માટે હવે કોઈ જમીન બચી નથી અને એટલે રસ્તા પર આવે છે. આપણે સ્વીકારવું પડશે, એ રસ્તા પર આવે છે, અકસ્માત થાય છે, અકસ્માત થયા પછી બધા જ લોકો કમ્પ્લેન કરે છે, પછી એ ગાયો પકડાય છે અને ગાયો પકડાયા પછી જે પરિસ્થિતિમાં રહે છે એ તમને કે મને કોઈને જોવું ન ગમે. કિરણભાઈ જ્યારે એ પાંજરાપોળ ગયા ત્યારે એમણે શું જોયું, સંક્ષિપ્તમાં જુઓ એ, અને એ જગ્યામાં શું થઈ રહ્યું હતું, કેટલી ગાયો હતી એ જુઓ.
વારે આવે છે, ગાય માતા આપણને પોકાર કરી રહી હોય ત્યારે આપણે બધાનો ધર્મ બને છે કે આપણે સરકાર સુધી આ બધા મેસેજો પહોંચાડીએ. અમારો ઉદ્દેશ એવો હોય છે કે ગાય માતાના કસાઈઓ જે ખુલ્લેઆમ તો ફરી રહ્યા છે એને તો પકડતા નથી, પણ આ કસાઈઓ જે ભાજપના કસાઈઓ મિત્રો, હું ભાજપના કસાઈઓ ખાસ કહીશ તમને મિત્રો. જો આ ગાય માતાની હાલત જુઓ તમે કે આ ગાય માતાની હાલત તમે લોકો સુધી પહોંચાડજો મિત્રો. મહેસાણા મહાનગરપાલિકા આપણા માલધારીઓની જે ગાયો પકડી લઈ જાય મ્યુનિસિપલ કોર્પોરેશનો વાળા, તે આ ગાયો પકડી લઈ જાય ને એમને રાખે નહીં, એ લોકો પોતે જાતે અને બીજી કોઈ પણ ગૌશાળામાં મોકલી દે. અને ગૌશાળાની હાલત એટલી ખરાબ હોય કે આ ભાજપવાળાને એટલી ફુરસત ના હોય એના અધિકારીઓને કે ગાય માતાને ખવડાવે કે પીવડાવે, કશું જોવાનું નહીં, ખાલી એ એમની જવાબદારીમાંથી છટકી રહ્યા છે મિત્રો. તમારી જવાબદારી એ બને છે કે સરકાર સુધી આ બધા મેસેજો પહોંચાડવાના, એટલે વધુમાં વધુ આપણે લોકો શેર કરીએ. હું તમને એક દ્રશ્ય બતાવીશ, કદાચ તમારા આંખોના રૂવા આંખોમાં આંસુ આવી જશે અને તમારા રૂવાટા ઊભા થઈ જશે મિત્રો. આ દ્રશ્ય હું તમને બતાવું છું એ બહુ ખૂબ, આમાં એક પણ ઘાસનો કોઈ જગ્યાએ ટુકડો નથી મિત્રો, એક પણ જગ્યાએ ઘાસનો ટુકડો. વધુમાં વધુ શેર કરજો લોકો સુધી. તમારો ધર્મ એ બને છે કે અમે આ કામ કરી રહ્યા છીએ, પણ તમે ઘરે બેઠા બેઠા હજારો લોકો સુધી આ મેસેજ પહોંચાડો. તમે જો આ ગાય માતા બધી ભૂખી છે અને કોઈ જગ્યાએ અહીંયા ઘાસનો ટુકડો, આ ગારો એટલો બધો છે, તમે જોઈ રહ્યા હોય તો જુઓ, આ ગારો અહીંયા આટલો બધો છે. આગળ ખૂબ ખરાબ હાલત છે ગાય માતાની. તમે દ્રશ્ય જુઓ તો તમારા દ્રશ્ય છે ને રૂવાટા ઊભા થઈ જાય એવા દ્રશ્ય છે. હું તમને એક દ્રશ્ય બતાવું છું, એક મિનિટ તમને હું બતાવીશ, કદાચ તમે વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો. આ ગાય માતા આપણને પોકાર કરી રહેલી મને ઘણા ટાઈમથી મિત્રો. હું ગાયોવાળાને મને કહેતા નતા, પણ ઘણા બધા મિત્રો મને કહેતા હતા કે કિરણભાઈ અહીંયા આવું છે, એટલે આપણે એવું કે ભાઈ પાંજરાપોળ છે એની ઉપર ક્યાં એક્શન લઈએ. ગાયોવાળાને અમુક ગાયો છોડી આલતા, એટલે ગાયોવાળા આપણને કહેતા નતા ને આ ગાયોવાળા આપણી પર નિર્દોષ ટોપલા ફોડે કે કિરણભાઈ અમારી ગાયો છોડવાનું બંધ કરે છે. પણ કિરણભાઈ શું કરે, આ ગાયોની દ્રશ્ય જોઈને તમારા રૂવાટા ઊભા ના થાય તો કિરણભાઈ તો ઊંઘ નથી આવતી. કિરણભાઈએ તો બી એક વાત એને અલ્ટિમેટ આપ્યું, ફોન કરીને કીધું ભાઈ આ ગાય માતા જે મરી રહી છે તમે વ્યવસ્થા સારી કરજો. પછી હું રૂબરૂ આવીને મેં એને કીધું કે ભાઈ તું સારી વ્યવસ્થા કર મિત્રો, તો પણ એને સારી વ્યવસ્થા કહું છું. હવે તમને દ્રશ્ય બતાવું છું મિત્રો કે દાદા આ ગાયો રોજ મરેલી અહીંયા મરે છે ગાયો.
તમે માલધારીઓની ગાયો પકડી જાઓ તો તમારી જવાબદારી એવી બને નગરપાલિકાની કે તમે ના સાચવી શકો તો પણ તમે કમસે કમ એવી ગૌશાળા, એવી પાંજરાપોળમાં આપો કે જ્યાં ગાય માતા સુરક્ષિત હોય. તમે જુઓ મિત્રો, ખાલી એક જ શેડ છે આ, આની અંદર પાંચસો ગાયો છે, ખાલી એક આ શેડ છે. આ શેડ લગભગ ચાલીસ ફૂટનો છે અને પેલો વીસ ત્રીસ ત્રીસ ફૂટનો શેડ છે. હવે આ ગાય માતા જો આ ખાવાની હાલત જોવાની મિત્રો, તમે તમારા દ્રશ્ય જો, આ દ્રશ્ય જોયા પછી તમને એવું લાગે કે આ ખરેખર કેટલું વ્યાજબી છે. આ આપણો ધર્મ આપણે બી ચૂકી રહ્યા છે ક્યાંક ને ક્યાંક. આપણને આવી બધી ખબર હોય ને આપણે ના બોલીએ ને તો આના પાપના ભાગીદાર આપણે બનીએ. એટલે આ ગાયો જો આપણી સામું જોઈ રહી છે, કોક અમારી વારે આવ્યો કે છે. આપણે તો માલધારીઓ માટે થોડી આંખની શરમ ભરીને થોડી જ્યાદા હતા, પણ જો આ ગાય માતાના દ્રશ્ય જો મિત્રો, તમે આ માણસને શું છોડવો જોઈએ? એટલે આ દ્રશ્યો જોયા પછી તમને એવું થતું હોય કે અમે બોલીએ, અમે ઘણા વખત તો સંતો, મહંતો, ભુવાજીઓને ટાર્ગેટ કરીને બોલીએ છીએ, કેમ કે એ લોકો સરકારના ખોળામાં બેહ્યા છે. ગાયો મરી ગયા છે, ત્રણ ચાર દિવસ ગાયો મરી ગઈ છે ત્યાં સુધી આ વ્યક્તિ, તમે સમજી લો કે ગાયો મરી ગયા પછી આ વ્યક્તિ લેવા નથી આવતો. તમે જુઓ ગાયોની હાલત જુઓ મિત્રો. હવે તમે આની પર શું તાત્કાલિક ધોરણે આપણે ફરિયાદ કરવી જોઈએ મિત્રો. તમે આ દ્રશ્યો જોઈ રહ્યા હોય તો તમારા રૂવાટા ઊભા, આની અંદર ઘાસ નથી. આ ગાળો તમે જો, આ શું ધંધા માંડ્યા ભાઈએ. આ ગૌશાળા નથી, આ કસાઈ કતલખાનું કહેવાય. પેલા કસાઈ એક ઝાટકે ગાય માતાને મારા રોજ લોકો મારે છે કસાઈઓ. તમે જુઓ મિત્રો, આ ગાય માતાની હાલત તમે જુઓ મિત્રો. આ દ્રશ્ય જોઈને પછી તમને એવું લાગતું હોય કે આ હું અમારી રાજનીતિમાં અમે લોકો જે કરી રહ્યા છીએ, ગાય માતા માટે અવાજ ઉઠાવી રહ્યા છે, આમાં શું ગુનો કરી રહ્યા છે? જુઓ આ ગાય માતાની હાલત જુઓ તમે મિત્રો. તમે આ ગાય માતા બચારી હલી નહીં શકતી બચારી.